અમે માથેરાનની માર્કેટમાં ફરીએ છીએ સવારના 7 વાગે અને અહીંયા આવી છે માથેરાનની પોસ્ટ ઓફિસ, ભારતીય ડાક પત્ર પેટી, લેટર બોક્સ. ગઈ વખતે અમે આવ્યા હતા ને તો અહીંયાથી મસ્ત મજાની મેં ઇયરિંગ્સ લીધી હતી. બહુ સરસ શોપ છે આ. લોનાવાલાની જેમ અહીંયા ચીક્કી મળે, પણ એકાદ બે શોપ હોય, બહુ જાજી હોય નહીં. અહીંયા ગ્રીનરી તમે જુઓ અને અહીંયાની જે થાંભલીની બધું ઊભી કર્યું હોય ને એકદમ હેરિટેજ ટાઈપનું લાગે. આવી બધી અત્યારે શોપ બધી બંધ હશે, ડેરી ને બધું છે, પણ એકદમ નાની એવી માર્કેટ છે, બહુ મોટી માર્કેટ નથી, પણ એક્સપ્લોર કરવાની બહુ મજા આવે. અને અહીંયા બધે છે ને, પહેલા અમે આવ્યા ને ત્યારે બ્લોક નહોતા, હવે બધે બ્લોક નખાઈ ગયા છે, એટલે ચાલવાની મજા આવે. બધા પોઈન્ટ ઉપર એ બ્લોક નખાઈ ગયા છે. બહુ ઓછા રસ્તા એવા છે કે જે કાચા હોય. બહુ બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે. છત્રપતિ શિવાજી મહારાજ ઉદ્યાન એ મસ્ત છે. તમને શાંતિથી બેસવું હોય ને તો અહીંયા તમે બેસી શકો. જો કે અહીંયા પોઈન્ટ જ એટલા સરસ છે એટલે ગાર્ડનની જરૂર જ ના પડે. પણ આ એક ગાર્ડન છે. ગુલ્લુ મળી ગયા છે, પણ આ ગુલ્લુથી મને બહુ બીક લાગે. ઓહો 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 ઓહો. અને અહીંયા એક બીજું ગાર્ડન છે, નોરોઝી લોર્ડ ઉદ્યાન. આ એક બીજું ગાર્ડન છે. કૂતરા એટલા ભરાડી છે ને અહીંયા, અહીંયા વાંદરા અને કૂતરા એનું જ રાજ હાલે છે. બી જાવું. તમે છોકરા લઈને આવ્યા હોય ને તમારા છોકરા ન રહેતા હોય ને તો અહીંયા એક ગેમ ઝોન છે. પોઈન્ટ ઉપર નહીં જવાનું, ગેમ ઝોનમાં જતું રહેવાનું. ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ, હું અને મારી ફ્રેન્ડ, સનરાઈઝ પોઈન્ટ. એને અહીંયાનો વ્યૂ તમને બતાવું. હજી સનરાઈઝ નથી થયો, પણ બહુ મસ્ત વ્યૂ છે. જો એક એક નંબર વ્યૂ છે અહીંયા. ના, રહેવા દે. ચાલો મિત્રો, હું અને મારી ફ્રેન્ડ આવી ગયા છીએ સનરાઈઝ પોઈન્ટે અને તમે જોઈ શકો છો સનરાઈઝ થવાની તૈયારી છે. કેટલું મસ્ત લાગે છે, આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
આની ઉપર ચડી જાઓ. એકદમ મસ્ત છે વ્યૂ, બહુ મજા આવી ગઈ. સવારના વાગ્યા છે 6:30 વાગે અમે નીકળ્યા હતા, ઓલમોસ્ટ હવે 7 વાગી ગયા હશે, પણ એકદમ મસ્ત. જો અહીંયા છે ને હિમાલય પર્વતમાં કેમ વ્હાઈટ વ્હાઈટ પર્વત હોય એમ બધે વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. અને ઉપરથી સૂરજ દાદા નીકળવાની તૈયારી છે એની સવારી લઈને. આવું વ્યૂ હોય ને એટલે જામો પડી જાય, મજા આવી ગઈ. અને આ પોઈન્ટ છે ને અમે જે હોટેલમાં રોકાણા છીએ ને ત્યાંથી એકદમ નજીક છે, એટલે બહુ મજા આવે છે. નજીક છે એટલે ફટાફટ આવી ગયા. અને અમારા છોકરા પાછા હુતા છે, હુતા મૂકીને. અમે આવ્યા ને ત્યારે કોઈ નહોતું. હવે ધીમે ધીમે છે ને બધાની આવવાની તૈયારી થઈ ગઈ છે. ચાલ.